સીધા જગ્યા માટે આ લોકો સ્વામી અમને એ રીતે કીધું હતું અને એ રીતે સ્વામી આવી રીતે અમારા જેવા અન્ય સાત લોકો સાથે ની એફઆઈઆર થઈ ગયેલી છે અને હજી બીજા અન્ય પાંચ લોકોની એફઆઈઆર ભૂગર્ભમાં હોવાથી અરજી સ્વરૂપે એની ફરિયાદ થવાની બાકી છે આ એક ટાઈપનું બોર્ડર ઓપરેશનથી સમગ્ર ગુજરાતમાં કૌભાંડ ચલાવે છે અત્યલગી સ્વામિનારાયણ સંપ્રદાય લેડીઝમાં બદનામ હતા જળમાં બદનામ હતા હવે પૈસા કીએ પણ બદનામ થવા ખાલી નીકળ્યા છે આ સંપ્રદાયના આપના મીડિયાના માધ્યમથી આ સંપ્રદાયવાળા એમ કહેતા હોય કે હવે સમાજને સુધારી પેલા તમારા ટકલાવને તો સુધારો તમે પછી સમાજને સુધારજો આ મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું કે તમે તમારા ટકલાવને સુધારો પછી તમે સમાજને સુધારવાની વાત કરો જે ટકલાવ એ મારા મીડિયા આ જમીન પ્રકરણ અંગે

એટલે તમે કે સ્વામી પાસે આવો તો તમને વિગતવાર બધી માહિતી આપે એટલે બાબતે બાબતે અમને અંકલેશ્વર માધવપ્રિય સ્વામી દર્શન સ્વામી વિજય પ્રકાશ સ્વામી કે સ્વામી લાલજી ઢોલાન સુરેશ ઘોરીએ મુલાકાત કરાવી હતી અમે મુલાકાત કરેલી હતી એને એવું કીધું હતું કે લીમ ગામમાં જમીન છે પાંચસો વીઘા અમે સીધા ખેડૂત પાસે જશું તો અમને મોંઘી જમીન આપશે અમારે એમાં ગુરુકુળને મંદિર બનાવવાનું છે તો તમે જો સોદો કરો અને તમારા નામે સાટાખત ભરાય તો એમાં અમને વાંધો નથી તમે સુથીની રકમ હતી થોડી રોકજો બાદમાં અમે તમને રકમ તમારી પાછી આપી દેસી અને માથેથી તમે કમ્પ્લીટ કરીને આપો કોર ફેન્સિંગ કરીને આપો લેવલિંગ કરીને આપો અને અમે કઈ પ્રમાણે દસ્તાવેજ કરીને આપો એટલે તમને વળતર પણ આપીશું ત્યારે અમે એને એવું કીધું હતું કે જમીનના પૈસા થોડાક તમારે આપવા પડશે એટલે એને પચાસ લાખ રૂપિયા પહેલાં રોકેલા હતા અમે ત્યારે અઢી કરોડ રૂપિયા રોકેલા હતા અમારા નામનું સાટક જ થયેલું હતું બાદમાં પિંચોતેર લાખ રૂપિયામાં વીસ લાખ રૂપિયાને રોકેલા હતા પચાસ લાખ પંચાવન લાખ રૂપિયા અમે રોકેલા હતા અને ખેડૂતને હપ્તો આપ્યો હતો પછી અમને દુબઈ પણ લઈ ગયા હતા ત્યાં દાતા દાતાને મળાવ્યા હતા એના જી કાઇ દાતા હોય અને મિટિંગ કરાવી હતી અને દાનના પૈસા ત્યાંથી આવવાનું કીધું હતું વડતાલ મંદિરે અને પૈસા ખેડૂતને આપીને દસ્તાજ કરાવવાની વાત કરી હતી બાદમાં સુરતમાં એક ફરિયાદ થઈ અને છાપામાં આવ્યું દિવ્ય ભાસ્કરમાં કે ડોક્ટર છે એની સાથે કૌભાંડ થયું છે અને પોણા બે કરોડ રૂપિયાનું આખું કૌભાંડ છે મંદિર બનાવવાનો મામલો છે એટલે અમને ખબર પડી કે અમારી સાથે પણ આવું થયું હોય એવું લાગે છે કારણ કે અમારો આરોપી એમાં સેમ હતા આરોપી એટલે અમે ડોક્ટરનો કોન્ટેક કર્યો સુરત ત્યારે ડૉક્ટર સાહેબે એવું કીધું કે મને નહીં નહીં દસથી પંદર જણાના ફોન આવ્યા છે બધા સાથે કૌભાંડ થયું છે અને તમારી જમીનમાં ત્રણ સાટાક થયા છે એટલે અમને ત્યારે ખબર પડી કે અમારી જેમ અમારી અગાઉ બે મહિના અગાઉ પણ એક સેટઅપ થયું છે એની પાસેથી દોઢ બે કરોડ રૂપિયા લીધા છે અમારી પાસેથી પેમેન્ટ લીધું છે અને અમારા બે મહિના પછી ત્રીજા વ્યક્તિ છે સુનિલભાઈ ડાબી કરીને સુરતમાં એને પણ સેટાકત કરી આપ્યું છે અને એની પાસેથી પણ સાડા ત્રણ કરોડ રૂપિયા લીધા છે એટલે આ લોકોની મોડે સોપરેન્ડી એ છે અમે તપાસ બધી કરી અમને ધ્યાન થઈ અમને એ ખબર પડી કે આ લોકોની મોડે સોપરેન્ડી એવી છે કે એક જમીન રીંઝા ગામની જમીન છે એમાં દસ સાટાકત થયેલા છે એક કરોડ રૂપિયાથી લઈને દસ કરોડ રૂપિયા સુધીની રકમ અવેજની લીધી છે કોઈને પૈસા પાછા આપતા નથી જમીનનો દસ્તાવેજ પણ કોઈને કરી નથી આપતા અને હવે જ વસૂલ કરીને સ્વામી ખેડૂત ને દલાલ બધા ભાગ બટાઈ કરીને પૈસાનું આખું કૌભાંડ કરે છે માધવપ્રિય સ્વામી છે એની બધી તપાસ કરી ઉપર ગુનો દાખલ થયેલો છે એને વ્યાજ વટાવનો ગુનો એની ઉપર દાખલ થયેલો છે ત્રણથી ચાર જમીન ગોપડ નો ગુનો પણ એની ઉપર દાખલ થયેલો છે અને વિજયપ્રકાશ સ્વામી છે જે ઝાલણસર ગુરુપુર ચલાવે છે ત્યાં પણ આની પહેલા મહિલામાં પણ એના વિડીયો વાયરલ ઘણા થયેલા છે

સ્વામિનારાયણ ધર્મના બેકગ્રાઉન્ડમાં એને એને એવું છે કે અમારો ધર્મ અમને સપોર્ટ આપશે પણ હકીકતે વડતાલ મંદિરેથી કાઢી મૂકેલા સ્વામી છે આને કોઈ સાચવવાવાળું નથી અને આગળ પાછળ કોઈ નથી અને આ લોકો પૈસા બધા ભેગા કરીને એના ભાઈજી બાંધકામનું સુરતમાં કામ કરે છે બધા પૈસા નિયા ટ્રાન્સફર કરે છે અમારી સાથે ત્રણ કરોડ રૂપિયા ત્રણ કરોડ ચાર લાખ પચાસ હજાર રૂપિયાની છેતરપિંડી છે અને અમારી પહેલા જેનું સાટાકત થયું છે એની સાથે દોઢ કરોડ નું છે અમારા પછી જે સાટાકત થયું છે એની પાસે સાડા ત્રણ કરોડ નું કૌભાંડ છે અને રીંજા ગામમાં જે કૌભાંડ થયું છે એ જ કરેલું છે એમાં એક કરોડ રૂપિયા થી લઈને દસ કરોડ રૂપિયાની હવે લીધેલી છે ધમકી તો એવી જ આવે કે ટૂંકમાં તમે ફરિયાદ કરો નકર અમે અમારે રાજકારણી સપોર્ટ બહુ સારા છે ને અમારે નવતમ સ્વામી ને કઈ એમ અમે કરે નવતમ સ્વામી નું નામ બતાવે છે હકીકતે નવતમ સ્વામી એ મળેલા હોય ન હોય અમને કઈ ખ્યાલ નથી